હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યભરમાં ગતરોજ ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા, ત્યારે Junagadh માર્કેટિંગ યાર્ડમાં વાવાઝોડા વચ્ચે અચાનક કેરીના બોક્સની આવક વધવા લાગી છે. હાલ એક મહિનાથી કેરીની સિઝન ચાલુ થઈ જતા યાર્ડમાં કેરીની આવકમાં વધારો થયો છે. marketingyard માં રોજના આઠથી બાર હજાર બોક્સની આવક થવા માંડી છે. આ વર્ષે છસોથી બારસો રૂપિયા સુધી કેરીનો ભાવ બોલાઈ રહ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગની આગાહીના પગલે ભારે પવન અને વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ખેડૂતો પોતાની જણસો વેચવા Junagadh marketingyard ખાતે ઉમટી રહ્યા છે. વરસાદ અને પવનના કારણે કેરીના પાકને નુકસાન ન થાય તે માટે યાર્ડ દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
કેરી ખરીદી ચાલુ જ છે. ભાવ છે આઠસો થી લઈને બારસો રૂપિયા સુધીના. આવક આઠ હજારની છે.
આ વખતે શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ભાવ રહેશે.
દર વખત કરતા આ વખતે?
આ ભાવ રહેશે આઠસો થી બાર હજાર રૂપિયા સુધીના ભાવ રહેશે.
હાલમાં કેરીની સિઝન ચાલુ છે. કેરીની સિઝન છેલ્લા એક મહિનાથી ચાલુ થઈ ગઈ છે અને શરૂઆતમાં ચારથી પાંચ હજાર બોક્સની આવક હતી. છેલ્લા આઠ દિવસથી આ આઠથી દસ હજાર બોક્સની આવક છે અને સરેરાશ પહેલા ભાવ બારસોથી માંડી અને બે હજાર સુધીના ભાવ હતા. આ કેરીની વધારે આવક થતાં થોડો ભાવમાં ડાઉન થયો છે અને આઠસોથી માંડી અને અત્યારે પંદરસો, બારસો, પંદરસો સુધીના ભાવ છે સારી કેરીના. જનરલ જોઈએ તો હવામાન વિભાગની હિસાબે થોડીક કાલે પવન અને જે વાવાઝોડાની આગાહી હતી એ પ્રમાણે રાતના બાર વાગે પવન જે ઉપડ્યો, તેથી થોડી ઘણી ખેડૂતોને આમ જનરલ જોઈએ તો કેરી ખરી ગઈ છે અને ખેડૂતોને નુકસાની પણ થયેલ છે. અમારા યાર્ડમાં કોઈ નુકસાની થયેલ નથી. શાકભાજી માર્કેટ યાર્ડ Junagadhમાં રાત્રે પવન હતો પણ કોઈ વરસાદ કે ન હતું, એટલે આપણે કોઈ નુકસાની નથી થઈ.